અંકલેશ્વર જીઆઈડીસીમાં ભૂતિયા કનેક્શન વડે રાસાયણિક પાણીનો નિકાલ કરતા ઝડપાયેલ શ્રી શ્રદ્ધા કેમિકલ કંપનીને જીપીસીબીએ તાત્કાલિક અસરથી ક્લોઝર નોટિસ આપી રૂપિયા પચીસ લાખનો દંડ ફટકાર્યો હતો. અંકલેશ્વર જીપીસીબીને મળેલ માહિતીના આધારે ગત તારીખ અગિયાર મેના રોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ શ્રી શ્રદ્ધા કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીની પાછળની દિવાલને અડીને ખોદકામ શરૂ કરાયું હતું. ત્યાં રાસાયણિક પાણીના નિકાલ માટેની ભૂતિયા પાઇપલાઇન મળી આવી હતી. માત્ર ત્રણ દિવસમાં કડક કાર્યવાહી સ્વરૂપે કંપનીના પાણી અને વીજળી જોડાણ પણ કાપી નાખી તાત્કાલિક અસરથી ક્લોઝર અમલીકરણ કરાવ્યું હતું. જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજય રાખોલિયાએ શ્રી શ્રદ્ધા કેમિકલ કંપનીને સ્થળ ઉપર નોટિસ ફટકારી ત્રણ દિવસમાં ખુલાસો કરવા તાકીદ કરી જવાબ માંગ્યો હતો. જે અંગે વડી કચેરી ખાતે રિપોર્ટ કરતા તાત્કાલિક અસરથી કંપનીને ક્લોઝર નોટિસ ફટકારી પચીસ લાખ રૂપિયાનો દંડ આપ્યો હતો. વધુમાં કંપનીને તાત્કાલિક અસરથી ક્લોઝર નોટિસની કડક કાર્યવાહીના સ્વરૂપે કંપનીના પાણી અને વીજળી જોડાણ પણ કાપી તાત્કાલિક અસરથી ક્લોઝર અમલીકરણ કરાવ્યું હતું. જીપીસીબીની કડક કાર્યવાહીથી પ્રદૂષણ માફિયામાં ફફડાટ ફેલાઈ ગયો હતો.